Vadodara શહેરમાં અકસ્માતોના બનાવો બની રહ્યા છે. છાસવારે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે Vadodara શહેર ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા ટ્રાફિકના જે રૂલ્સ છે તે ફોલો કરવા માટે તેમના દ્વારા અપીલ કરવામાં આવી. ચકલી સર્કલ પાસે ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા હાથમાં બેનર અને પોસ્ટર લઈ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો. ટ્રાફિક પોલીસના જવાનો કાળઝાળ ગરમીમાં પણ વાહન ચાલકોને જે ટ્રાફિકના નિયમો છે તે ધ્યાનમાં આવે, સાથે જ તાપમાનને વાહન ચાલકો ટ્રાફિક રુલ્સ ફોલો કરવા માટે અપીલ કરી રહ્યા છે. જો વાહન ચાલકો ટ્રાફિક રૂલ્સનું ફોલો કરે અને શાંતિપૂર્વક વાહન તેઓ હંકારે તો ક્યાંક ને ક્યાંક અકસ્માતનો દોર અટકી શકે છે. ટ્રાફિક પોલીસ દ્વારા દરેક વખત વાહન ચાલકોને સમજણ પાડવા માટે અનેક કાર્યક્રમો કરતા હોય છે, ત્યારે આજે ચકલી સર્કલ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા હાથમાં બેનર લઈ વાહન ચાલકોને ટ્રાફિકના રૂલ્સનું ફોલો કરવા માટે અવેરનેસ તેઓ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જો વાહન ચાલકો ટ્રાફિક રૂલ્સ લઈને અવેરનેસ આવી જાય તો અકસ્માતના બનાવોમાં પણ ઘટાડો થઈ શકે છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ચકલી સર્કલ ખાતે આવી ગઈ છે અને અહીંયા જે ટ્રાફિક પોલીસ દ્વારા, જે ટ્રાફિક પોલીસના જવાનો છે તેમના દ્વારા અહીંયા મારા સહયોગી તમને જે દ્રશ્ય બતાવી રહ્યા છે કે જે શાઇનિંગ બોર્ડ લઈને તેઓ ઊભા છે અને આટલા જે કાળઝાળ ગરમીમાં એસીનું હેલ્મેટ આપવામાં આવ્યું છે, ત્યારે તેઓ અહીંયા તાપમાં ઊભા રહીને જે વાહન ચાલકો છે તેઓને નમ્ર અપીલ કરી રહ્યા છે કે જે ટ્રાફિક ફોલો છે, ટ્રાફિક રૂલ્સનો તેઓ ફોલો કરે તે માટે અહીંયા શાઇનિંગ બોર્ડ લઈને તેઓ રસ્તામાં જે વાહન ચાલકો છે તેઓને તેઓ માર્ગદર્શન આપી રહ્યા છે કે જે તમારી સુરક્ષા માટે જે આ નિયમો બનાવવામાં આવ્યા છે તે નિયમોનું પાલન કરવામાં આવે અને ચોક્કસથી જો આ વાહન ચાલકો જે નિયમોનું પાલન કરશે તો જે અકસ્માતનો દોર છે તે ક્યાંક ને ક્યાંક થંભી શકે છે. મારા સહયોગી સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.